જેગડ્યા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કંપનીમાં અચાનક થયેલા બ્લાસ્ટથી દોડધામ મચી જવા પામી હતી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટરમાં થયેલા આ વિસ્ફોટને કારણે સમગ્ર પ્લાન્ટ વિસ્તારમાં કામદારોમાં અફરાતફરી મચી ગઈ હતી વિસ્ફોટનો ધડાકો એટલો જોરદાર હતો કે કંપનીની આસપાસ ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા બ્લાસ્ટને પગલે નજીકમાં કામ કરી રહેલા બે કામદારો ગંભીર રીતે ઘવાયા હતા બંનેને સારવારથી ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં મોટા સાંજે ગામના દિનેશ વસાવાનું મોત થયું હતું જ્યારે ભિલોડ ગામના મહેશ વસાવાને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ હાલ સારવાર હેઠળ છે ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ વિસ્ફોટ રાસાયણિક પ્રક્રિયામાં સર્જાયેલી ટેકનિકલ ખામીના કારણે થયો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે